એના હાંજના નવ
થાવા આવ્યા હે ત્યાં ને.
હા થાવા આવ્યા ઈ ને એના અમારે બધા બધાની વ્યારા કરવા રેખાબીની એના મીમાનીમાં ભજીયા બનાવ્યા. એવા હારું આજ જરાક મોડું થયું.
ને જારિયા રેખાબીન હે, રાઈશીભાઈ હે, આમ બધા વ્યારા કરવા બેઠા.
હા, હવે તો ભાણા તૈયાર થાય.
અમાર હા.
ગરમ ગરમ ભજીયા.
એ પણ હરેગવાના પાંદડા વાળા
રાઈશીભાઈ હલામાં થયા ને તો ટેસ્ટિંગ કરીએ.
મેં બનાવ્યા હલામાં.
રેખાબીન બનાવે એટલે ભજીયામાં કઈ ઘટે.
વ્યારામ કામ કામ છે રેખાબીન?
આ બધું છે.
ટમેટાનું
ઈ કે આ બધું છે.
જ્યારે હું ટમેટાનું શાક છે, પછી શાક હે, ચટણી હે, બાજરાનો રોટલો હે ને ભજીયા હે ને દહીં ને દૂધ હે.
કે દે કે દે.
બટાણ નથી ખાવું.
ને હાલો બધા વ્યારા કરવા.
ને હાલો બધા વ્યારા કરવા. નંબર ચાલુ થયો થોડો થોડો.
હા,
મા બાબાને ફોન કર્યો તો જ ને.
ના, કોક ખરોડું હે કોક સાથે
ના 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 ના,
અમારે ને દરિયો બહાર ને ભગવાન આંખે નાખી દરિયામાં ભલે પછી આને
વરહાવે લાગે.
હા, ઢુકડું ભગવાનજીની તો
એ તમારે મેર હોય ને તો અમારે હોય સુમામાં સારું જોઈએ હલવણા એમ ખાવા માટે ને ભજીયા મારે ઠરી જાય.
હમ હાસી વાત. રેખાબેને ગરમા ગરમ બનાવ્યા ને રાઈશીભાઈ તો જો વ્યારો કરવા માંડ્યા.
સારું
મેં તો કીધું કે હાલો ખાવા.
તમે કોઈ ઉકાર ન દીધો.
આપણે કોઈને વારા આવવા દઈએ તો આપણે
એક તો આ રેખાબેન ને શાંતિબેન બે બોલે તો આપણે તો વચમાં બોલવાનું જ નહીં, બોલીએ તો સંભળાવાય દે નહીં. ને જો વ્યારો ચાલુ થઈ ગયો, હાલો કોઈને ખાવાનું મન થતું હોય તો આ ગરમા ગરમ ભજીયા ને ચટણી ને શાક ટમેટાનું છે ને એમાં ધાણા જીરું ને ઓલા ધાણા તો જીરું તો લીલું ન હોય, ધાણા લીલા સેતી નાખ્યા. ખાઈ રહી છે ભાઈ.
એક આટો ફેરે કરે.
અટાણ વ્યારાને જરાક મોડું થયું ને તે ફેરે ગયો. ખાઓ ખાઓ રેખાબેન, વ્યારો ચાલુ કરો.
ખામણ ખામણ.
જય લીરબાઈ માન, સીતારામ બધાયની.
જય લીરબાઈ માન સીતારામ બધાયની. ચોટાણે ના દસ વાગે, આજ દસ વાગે ને ના અમે આજ મોડ મોડી જરાક ઉઠી હતી.
તો વાગે.
હા, આજ મોડું થઈ ગયું, હાથ સાડા હાથ થઈ ગયા હતા.
અચ્છા,
એ કાલે ને અમે બાર વાગ્યા લગો બધી બીનું બેઠી એવા હારું બે દી થયા દી બાર જ વાગે ને હાંજને.
હા, પછી આજે નહીં રહેવાનું
હા, હાંજી નહીં બેઠા ને હવે ને
પાછું હમણાં બહુ કામ નથી કંટોટો
હા બીનની પરવાર હે ને સવારે ઉઠે ને માયા બીની હંજવારી કાઢવા લાગી, મેં લુગડા ધોવા લાગ્યા ને ઠામ વિસરવા લાગ્યા.
ને એ હે ને આજ બાપાને ફોન કીધો,
ઘડીક બે એવા આવે કે કાં આજ અમારે જવાનું થાય કે કાં એ કઈ નક્કી નથી થતું.
બાપા આવીએ ને તો તેરે જાય પાછું ઘર ભેરું.
હા હા હા
કઈ શાંતિ.
આજ જવાનું થાય લગભગ હો, પાકા ખબર ને બાપુ આવીએ ફોન કરીએ.
ને ના અમે મેળી ઉપર આવીએ, હું માયાબીન બે.
હા, રેખાબેન
ઈ રેખાબીન હેઠા હે, ઈ કીક કામ કરતા હે.
કાંઈ જ નહીં કે કામ કરે.
હા હા
અમે આગળ ન્યા જાય હોય ને થોડું ઘણું કામ કરવા લાગીએ. વાહ,
ને આ છે ને વિડિયાનું મોડું થઈ ગયું, હા મોડું થઈ ગયું.
હા,
દસ ભેગા કારક કારક હાલે,
હાલો તારા તારા અમે આવું આવું કરતી પાછું વાત સારી જાય હતી, વાત પાછું ભૂલાઈ જાય કે
વાતો ઈ ચડે ભૂલાઈ જાય.
કેટલા વાગે ગઈ.
ને હે ને હવારી કાલે હાજી ઠાવકારો ગહરવડાવતા હતા ને હવારી આવ્યા હતા, હજી આમાં પાણી પાણી છે ને.
હા હા,
ને એના પવન બહુ એમ તે અવાજ તો જરાક ફારસે થાય.
હાલ હે. આજ પવન બહુ ઉપડે. મેં કામ કરે હવે ટોલી કરવા ધાર્યો તો મને થઈ કે મારા
ઓલી કોરી એવું લાગે કે મેં જીવું છે નો.
ઓલી કરે
અમારે તો એવું કેવો કોઈ ના જઈએ તો ખબર પડે. પવન છે. હાલો જો ને મારે એના બે ફૂલડાના રોપ ઉપાડવાના હે. એ
ફૂલ ઝાડ હે ને એક કામ કે લીમડો મીઠો, નકર કડવા તો અમારે એમાં લાગશે નહીં.
લીમડો. હા એ અમે હમણાં જ નાખ્યો તો પણ જાતો પીવા પાછો ન લેજો.
હા, પાછો લાગ્યો
એ હું રોપ ઉપાડલા ને
તો એને ગોડવો જોઈએ.
ગોડો જોઈએ ને આ જાય બાપુ થાય છે કાલે કાલે પાડવા.
હા
આ તો પાણી ભર્યું તો
હા, એમ લાગે. હા, આ કોરાય છે.
આ મેડી આ કોરા ઈ તો ખેતરમાં હે.
આ મેળી ઉપર બધી દેખાય.
હા દેખાય આ ખેતરું પાણી.
હમ
હાલો જો અટાણે એના પૂણા અગિયાર થઈ ગઈ હે ને રેખાબેન ને એના શાક વઘારું ના હતી, હું શાક મોરા રીંગણા ને આગળી રેખાબેન સા બનાવી અગિયાર વાગ્યાનું સા પીવો કઈ પછી રોપડા ઉપાડેલી.
હમ હમ
મારે માયાબેન રોપ ઉપાડે. હાલો બધા સા પીવો.
હાલો જો અટાણે હે ને વાગે ગા કેટલા વાગ્યા કે ચાર હું જોવેલા પછી બાર ને એક મિનિટ થઈ. બાપાને પૂકવા મોડું થાય આજ. એ કારક આવ મેં નાઈ લીધું, શાંતિ બિન ના વાગા ને બાપુ આવી છે એટલે બપોરા કરી હું ઘડી ખોટી થાય ને પછી જવાનું હોય. અટાણમાં તો જો આ સાટા આવતા હતા ને તે એકાદો ફરવડું આવ્યું, પાછું બંધ થઈ ગયું. રોગા ઝાકર ઝાકર જેવા સાટા આવતા હતા, કંઈ જાજુ નથી. આ અસલની જાસૂદી તો એને જોતી હતી. આ હે ને જરા જરા કાપી નાખે, થડ તો જોવું મોટું છે, જાડું જાડું પેલાની છે, પાણી હે ને થોડી થોડી કાપી છે તો વરે ફેરીથી કોરે એટલે અસલની થઈ જાય ને. એ ફૂલડા એ વધારે આવે કોરે. કેવા અસલના લીલા લીલા પાંદડા, ફાવડો આવતા અસલના હોલ.
હાલો જો હે ને અટાણે વાગ્યા બાર ને અમે હેને સાડા દસ પૂણા અગિયાર નો ચા પીએ લીધો. પછી હેને અમીન બીન ને ઘડીક બેઠી ને પછી બીની રોટલા ઘડે લીધા ને હવે ને પાછો મારે ઠેલો ભરવો કે બાપુ આવે. બાપાને ને મોડે રોગ ફોન કીધો તો બાપુ હજી નથી પી ગયો ઈવા હાર ને બાપુ આવે ને તો પછી બધા બપોરા કરી લઈએ ને પછી ઘડીક બેસી કઈ કે નહીં ને એ પાછો ઠેલો ભરી લીધો ને હવે ને આજ અમારે જવાનું પાકું જ છે.
એ કઈ બોલવાનું નથી, એક ને એક રિપીટ કરે છે. સાંભળવું હોય તો સાંભળો, નકર કેમેરો બંધ કર.
ઈ નહીં કાં કેવું તા જો ઈ કાં કે અમારે જવાનું એ પાકું થઈ ગયું.
તે કોણ ના પાડે?
હવારી કઈ નક્કી નતું ઈ જવાનું, એ જવાનું જ છે આજ. રેખાબેન કહેતા હતા કે હજી બે ચાર દી રોકાઈ જાવ, પછી હવે નથી રોકાવ કઈ રેખાબેન તાણ કરતા.
કયું નથી રોકાવું. હમ.
હાલો જો અટાણે ના એક વાગ્યો ને બાપુ આગળ જ પી ગયા ને અમારે ને બધાને બપોરા કરવાના છે. બપોરા અમે બાજરાના બાજરા રોટલા હે, રીંગણાનું શાક હે, પાથરા હે, ઢોકરી હે ને ચટણી સાહેબ બાકી હજે રેખાબેન ભાણા તૈયાર કરે ને હાલો બધા બપોરા કરે.
ને સાહેબ છે બાકી ચમ બપોરા કરી લીધા કઈ
બધા બપોરા કરી લીધા
હમ
ને હવે ના અમારે જાવું વાહ બાપા ઠાર કઈ
તાણ કરા પર રોકાતી ને
બાપો ને બધી બાપો ને બધા ના બેઠા
રોકાવાનું તાણ કરા પર રોકાતા ને બસ જાય ને હારી આમ ગાયું બેઠી તે પાવા કર.
હા, રેખાબેન નો અવાજ બહુ નહીં આવ્યો.
કાંક ફૂલ તાણ કરા કે રોકાઈ જાવ રોકાઈ જાવ પણ રોકાતી ને પછી તાણા ખિસ્સા મહેમાન ગાતા તે રોકાય નહીં ને.
હા,
<laughs>
તો કાલે યાર તાજ રોકાતો તો તાણ કરે.
તો રોકે રોકે ને બહુ તો બે દી રોક, બહુ તો ચાર દી રોક, પછી કેટલાક દી રોક.
હા
એવા તો તાણ નથી કરતી. બાપુ પૂગી આવ્યા એમ તેડવા એવું કઈ થાય ને બાપુ તો રોકાય નહીં.
બાપુ તો રોકે.
ને હાલો એમ અમારે હે ને ઓલી કર બેહવા જાવ ના બધા બેઠા ને તો અમને થોડીક બે રેખાબેન ને બાપો ને બે કર.
હા જોશે ના હું માયાબેન રેખાબેન ના વાવડ કાઢવા આવી હતી ને આટો દેવા આવી હતી, એના નખું દુખતા હતા ને ઈ વખત વાવડ કઢાઈ ગઈ, આટો દેવાઈ ગયો ને વાવડ કઢાઈ
હમ ને આટોય દેવાય ગયો ને તે જવાનું થયું.
જવાનું છે કઈ તો એક દી જ કરે, એક દી નું જ આવવાનું હતું, આટો દેવા જ ખાલી વાવડ કાઢવા.
હમ
તો પછી અમારે થોડુંક કોરી કામ હતું ને પછી રોકાઈ ગઈ ને આટો એ દેવાઈ ગયો ને હવે ને આજ અમારે જવાનું.
તે રોકાઈ ગયા.
બાપે હે ને સા પીએ લીધો ને મામાની નો જે પીવાનું બાકી છે. કઈ મામા પીવાઈ ગયો ત્રણ વાગ્યાનો સા. તમારે નથી પીવો રેખાબેન? આવી જાઓ મામા. ઓય રેખા કપડાથી ને હાલો આવી જાઓ, તારો વારો હોય આટો દેવા આવવાનો.
હાલો ટાટા કહી દઈએ. ઈ એનું કામ કરે એમાં બીજું છે. બાપો જો જાય એમ અમારે જવું.
હાલો જો એવો મારે રેખાબેન નથી જાવું.
હમ.